નીકળી ગયું ઉપર. ફેરવું.
બસ લ્યો.
શોખો.
હા, હાલ્યો, લઈ લ્યો.
એ તમારે રાખો, લાવ.
એ
હમ ને લંબાઈ દે.
ભગીભાઈને સબસ્ક્રાઈબ ઓલા પિસ્તાલીસ સબસ્ક્રાઈબ બના.
હમ. હેલો મિત્રો, જોવા કાંઈક અલગ પ્રકારનું ટ્રેક્ટર છે આ કંઈક, જો. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ ને રાધે રાધે. તો ફરીથી એક તમારા નવા વિડીયોની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આવેલા છે સંતોષભાઈ ને આજે આપણે જવાનું છે નાના ટ્રેક્ટરમાં પાળા બાંધવા. મોટા ટ્રેક્ટરના પણ ઓર્ડર છે ને આપણો સંતોષભાઈ પોર આપણું ટ્રેક્ટર બહુ વાગ્યું, પણ આવ્યા છે સોમવારી કરવા. તો મેં કીધું હાલો ઘડીક ટ્રેક્ટર રાખી, તો હમણાં આવે છે, તો હમણાં હું જાઉં છું ટ્રેક્ટર ગાડી લઈને, હમણાં જાઉં ટ્રેક્ટર પાસે રાજીને કરી પાળા પાળા બાંધવાના હાલતું કરી દઈએ. તો તમે છઠ સુધી વિડીયોમાં બન્યા રહેજો, તમને દેખાડ. ફાઇનલી આપણે સંતોષભાઈ પાસે પૂગી ગયા છીએ. સંતોષભાઈ મહેમાન છે આપણા. એ રામ રામ સંતોષભાઈ.
એ રામ રામ રામ. ઉગી ગયા.
કેમ છું નિહાલ?
આવું હાલે છે જો.
ફાઇનલી મિત્રો, આપણે પાળા બાંધતા બાંધતા લગભગ ચાર પાંચ ચારક વીઘાના બાંધી દીધા છે ને હજી કામકાજ ચાલુ છે આપણે પાળા બાંધવાનું. તો વાદળ સાંઈ પણ થઈ ગયો છે. તો આપણું ટ્રેક્ટર આવેલું જાય. આમાં પાળા નથી બાંધેલા ને આમાં પાળા બંધાઈ ગયો. તો કેવી રીતના ખડ બધું ડટાઈ ગયું છે. મસ્ત મજાનું વાતાવરણ છે ને પવન પણ છે અને વાદળ સાંયો પણ છે, એટલે કંઈ બહુ ઓછો વાંધો, તડકો નથી બહુ. કેમ મિત્રો, જો હાલક ડોલક હાલક ડોલક હાલે. હલો મિત્રો, જે કોઈને તરબૂચ ખાવે ને કહેજો. જો તરબૂચ હારે હારા હે, એકદમ મસ્ત મજાના લાગડ તરબૂચ પીડ્યા છે આમાં. જોરો છે, આમાં લાગડ તરબૂચ જ છે. હા, જો મિત્રો, કેમ અમારા સંતોષભાઈની હાંકવાની સ્પીડ કેવી છે? તો એકદમ મસ્ત મજાનું કામ થઈ જાય. ખડ બધું ડટાઈ જાય છે ને ખડ બધું હુકાઈ ગયેલું છે દવા મારેલી, એટલે બધું ખડ છે ડટાઈ એટલે એનું હવે ખાતર થઈ જાય. તો આની અંદર આ બધું ખડ છે કે નહીં, આ વરસાદ આવે એટલે હળી અને ખાતર થઈ જાય. પાટલું તો એકદમ સરસ મજાનું ચોખ્ખું થઈ જાય છે. અને આ છે મિત્રો સંદનનો બગીચો છે, પુષ્પાને ફિલ્મમાં યુઝ કર્યો થઈ. તો ભાઈ સંદન કોઈને ફિલ્મ બનાવવું ત્યાં વી આવજો તમે. એલા હા, નવું જ છે કા?
હા, નવું જ છે. હું તો તને અરે આ ક્યારેક ક્યારેક હાકી.
હા, આમ
તો આ હાથી આમ આમ ફરે એનું કઈ કારણ?
એટલું તો સાઇલ રાખવી જ પડે. એ સાઇલ ન રાખો તમે તો હાંકવાની મજા ન આવે તમને.
આમ રહેતું નહીં એક ધારું એમ.
આમ એક ધારું ન રહેતું એમ કે.
આમ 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 ક્યાં કરે આપણે આ હેન્ડલ વાળીએ ને તઈ.
હા,
હવે તમારે છે એવું જ છે, પણ આ આ-
લીવર બીવર રાખવું પડે તે કુવાનો. એલા જાવ ક્યાં વાય આગળ જાવ જો ને સલામ જાવ ને આખવા કે રાપ ચડાવે.
રાપ ને ચડાવી, રાપ અહીંયા પડી ને આપણે.
હા, ઓલો ઈ દાઢા હાલ છે ઓલા ઈ રાપના આમ ઓલ દાઢા સડી દે ને એમાં. ગજબનું ટ્રેક્ટર છે પણ. હે હેલો મિત્રો, જોવા કાંઈક અલગ પ્રકારનું ટ્રેક્ટર છે આ કંઈક. જો ક્યાં શું? હા હા, દીદી, કાકા કાકા છે, કાકા આવી ગયા. તે અમારે છોડીને રોવરાઈ દીધી. કાકા છે બેટું, કાકા છે એમ તો. હા, તો ખરા. ડેમમાં પણ નીકળ્યા લુગડા તો આવતા છે ને તણે તણે.
આ કરવાના ધંધા રેવા દો ને યાર, મજાક કરો મને ભાઈબંધ છો ને યાર. હમણાં હું
ફેરવું જરીક.
નહીં.
તમારો ભાઈ નહીં આવતો, અમારે ગાભા દેખાડવા પડે.
સબસ્ક્રાઈબર વધારે છે કે નહીં? હાડલાના બધા
હે હાડલા
આટલા હાડલા ને કાઢ્યા ભાઈ કે
બિચારાને પરસેવો થઈ ગયો. એવું કામ કરે, બહુ સારું કરે.
આ ભાઈ એટલા હાડલા કાઢ્યા.
લાલભાઈ, તમે કઈ કરો હો મારું
હાડલા રોટાવેટર મેલ કાઢ્યા. હા, અમે રોટાવેટર મેલ કાઢ્યા, આપણે બીજા મેલ ને કાઢ્યા. રોલા ભાઈ એમ કેટલું હે ને એટલો ગારો ન નડે એટલો તો ઉપાડી લે. ઠેઠ હમું તમને લાઈક આવે.
કરો તો આમ ફેરવો તો.
કેમ સોટી ગયું? આમ ફેરવવાનું હોય તો કઈ ખબર પડે.
ઓ ભાઈ, ફેરવો.
હું અડી ગયું
આવડો દાખો
ભાવે ના મારો ડિસમિસ
ફેરવો, આવી જ આવે. ઉભા રહેજો.
ના તો અડી જાઓ ઓલો આ બાજુ.
ધંધો કરીને ભાઈ.
ને ગમી બાજુ.
હેઠ ફેરવું, હેઠ નહીં લેતા, આમ ફેરવું.
હા, ઉભા રહ્યો.
હા હા, બધા હાડી નીકળી ગયા, હાડી બહુ
તૂટેવી ને પછી હો.
અને દુકાનેથી લઈને પાન તારી લીધી.
ફૂલ ગેરંટી વાળી હાડી હોય.
હા, ફૂલ ગેરંટી.
ઉભા રહ્યો, આમ ફેરવો.
નીકળી ગયું ઉપર
હા, ફેરવો.
ફેરવવું
હા, બસ લ્યો.
શોખો
હા હા, લ્યો, લઈ લ્યો હવે.
એ તમારે રાખો. લાવો ડિસમિસ, ડિસમિસ તો લાવો.
લઈ લ્યો, લઈ લ્યો. ઓય બાપા.
ગયો
અડધા નાખી દીધો.
ખાભા ખાભા યાર ડેમમાં નીકળી ખેતરમાં હાડવી જ આવતી છે.
તને તને ના હવે ઢેફા ભાઈ ગયો કાંઈ.
હે ઢેફા તો એ તો તોય ઓલા થાય.
ખાલી ખાલી ખાઈ ખાઈ
હવે ઉભા રહી ગયો. જા લાગી ગયો. આમ જો કેટલા ઠેકાણા
એ
હમ લંબાઈ દે ને.
ભગી ભાઈને સબસ્ક્રાઈબ ઓલા પિસ્તાલીસ સબસ્ક્રાઈબ બના સત્તરસો થઈ ગયું.
હમ
એનો પિસ્તાલીસો હે.
આમાં કલાકો થાવી જાય, સબસ્ક્રાઈબ કાંઈ નહીં.
માં ત્રણ દી માં ડાયરેક્ટ બસ ત્રણસો ચારસો ફોલો આવી ગયું. મેં કોણ પાછા.
નીકળી જાવ માને ઊભી ગયો તમારે.
પાછું મેકવાનું ચાલુ કર્યું, એને આઈડી બદલાવી મેકવાનું ચાલુ કર્યું.
અને એ
હમ મારા હાથના તમે આપી દો, ઓલા ભાઈને કહો આપી દે.
તમે પી લ્યો પેલા. હાલો પકડ
એમ દે.
દે દે ચાલુ.
ફાઇનલી મિત્રો આપણે આખો આવ્યા તો આપીને ખેતર કમ્પ્લીટ થઈ ગયું છે હવે. હા, ને હવે આપણે જવાનું છે ઘરે, કેમ કે આપણે ખેતર થોડું ભાગવું એટલે રોટાવેટર કેવું કેવડું મોટું ખડ હતું તો બધું રેડી થઈ ગયું છે. એકદમ સરસ મજાનું ખેતર બનાવી દીધું છે. જોવો તમે કેવો લાવો, એકદમ સરસ મજાનું ખેતર બની ગયું છે. ને જોવો તમે આમાં ખડ હતું ભાઈ, લગભગ માથોડા ટક સુધીનું ખડ હતું, બધું પાડીને કમ્પ્લીટ થઈ ગયું છે. એકદમ સરસ મજાનું વાવે એવું થઈ ગયું છે ખડ. તમને હું આગલા વિડીયોમાં એકવાર આખો આવ્યો હતો, એનો વિડીયો મૂકેલો છે મેં. આમાં જરી કમતો બટકો નાખી તમે જોઈ લેજો, આમાં કેવડું કેવડું ખડ હતું. હવે આપણે જો હવે વિડીયોમાં તો વિડીયોને નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી કરીને અમારા નવા વિડીયો તમારા સુધી પૂગી જાય. તો ફરી હાલો મળીએ આગળ વિડીયોમાં. તો ફાઇનલી મિત્રો આપણે આવ્યા હતા જે મિશન ઉપર, મિશન થઈ ગયું છે આપણું કમ્પ્લીટ, હાકીને કમ્પ્લીટ થઈ ગયું છે અને આપણો ટાઈમ પણ થઈ ગયો છે ઘરે જવાનો. તો જો આપણે ખેતર એકદમ કેટલું બધું ખડ હતું તો સરસ મજાનું ચોખ્ખું થઈ ગયું છે. ને આગળ આપણા વિડીયોમાં બન્યા રહેજો ને નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી કરીને અમારો વિડીયો તમારા સુધી નવા નવા વિડીયો તમારા સુધી પૂગી શકે. ને તો આપણે ખેતર એકદમ સરસ મજાનું કમ્પ્લીટ કરી દીધું છે. આમ હતું ભાઈ ટ્રેક્ટર નતો એવડું એવડું ખડ હતું. ને જો આમાં વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. જો તમે આમાં આગળ જો વરસાદ પડે છે, ફૂલ ધમધોકાર પડે છે. આપણે વરસાદ એ બહુ આવ્યો નથી, ત્યાં નીકળી જવાનું થાય છે. તો આપણું મિશન થઈ ગયું છે કમ્પ્લીટ. ને આપણે જો મિત્રો વરસાદ પણ જો ચાલુ થઈ ગયો છે. જો ને આપણે એકદમ સરસ મજાનું ખેતર હાલી ગયું છે. ને હાલો ભાગીએ હવે આપણે ઘરે. ફાઇનલી મિત્રો જો આપણે આગળ વરસાદ પડતો આવે છે, જો એકદમ ધોળફૂલ થઈ ગયું છે. ને આપણે ખેતર બેતર રાખીને કમ્પ્લીટ થઈ ગયા છે. તો હવે ભાગ્યા છીએ આપણે ઘરે. હમણાં ભાઈ આમાં પાણીમાં કાઢવા છે, તમે જોજો કેવી રીતના પાણી છે. તો આવા ઓકળામાંથી નાખવા જવું પડે, શું કરવું? જો કેટલું પાણી ભરેલ છે. વરસાદ પણ ધીરે ધીરે ચાલુ થઈ ગયો છે.